સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ. જો આજે અમે છે ને હનુમાનગઢની બાજુમાં એક ફાર્મ હાઉસ છે, સરસ મજાની મિત્રો વાડી છે, આપણે જોવાની છે. અંદર સરસ મજાના સ્વિમિંગ પુલ છે, કેરીનો બગીચો છે, ઘણું બધું છે અને ડુંગરની વચ્ચોવચ્ચા વાડી છે. તો હું આજે તમને આ વાડી બતાવું છું મિત્રો. તો ચાલો મારી સાથે આ ફાર્મ હાઉસમાં. વાવ, કેવું સરસ છે જો તો, મસ્ત ફાર્મ હાઉસ છે મિત્રો. જો લોકેશન કેટલું મસ્ત છે જો, સરસ મજાનું લોકેશન છે મિત્રો, આપણને ગમશે. અંદર સ્વિમિંગ પુલ છે, નાવાની મજા આવે ને ચારે બાજુ જો આંબાની કેરીનો બગીચો છે, આંબાની કેરી છે ફરતે અને વચ્ચે સરસ મજાનો. આજે વાતાવરણ પણ વરસાદી છે, પવન એકદમ ચાલુ છે. અને મિત્રો અમે જો ફાર્મ હાઉસ આવ્યા છે તો અહીંયા જો આ કમળનો કુંડ છે, આખો કમળનો કુંડ છે, આ સફેદ કમળ છે, હા સફેદ કમળનો કુંડ છે. અહીંયાથી પછી આપણે થોડાક આગળ જઈએ. જો આ બધું આમ સરસ મજાનો ડુંગર કોતરીના પગથિયા બનાવેલા છે. આગળ તો સ્વિમિંગ પુલ છે, વાહ ભાઈ વાહ વાહ, આગળ સ્વિમિંગ પુલ છે. જો આપણે આમાં પછી નાઈશું, મજા આવશે નાવાની. અમારા સાજણ ને જો અમારા કાકાની ત્યાં આટા મારે છે. હવે હું તમને પરિચય કરાવીશ, અંકલનો પરિચય કરાવીશ, તો ચાલો. જો મિત્રો અમે આજે આ મામા થાય અમારે, એમની વાડીએ આવેલા છે, ખીમભાઈ બાપોદરા, પોરબંદર રહેવાનું છે, પણ આ એનું ફાર્મ હાઉસ છે અને અમે આજે એના ફાર્મ હાઉસે આવ્યા છે. અમને ખૂબ મજા આવે છે મિત્રો. અને બરોબર ડુંગરની વચ્ચોવચ્ચા વાડી છે, ડુંગરની વચ્ચોવચ્ચા વાડી છે. વાડીમાં ઘણા બધા આંબા છે, સરસ મજાનું સ્વિમિંગ પુલ છે અને આવું લોકેશન છે એ મેં ખરેખર એક વાડીએ જોયું નથી. એટલે મિત્રો આજે મને તો ખૂબ મજા આવે છે. સાજન મજા આવે ને?
હા, મને તો આ ગીર ગીર કરતા સારું લાગે છે. ગીર કરતા ગીરમાં જઈએ તો એમ એટલી મજા નથી આવતી, એવી મજા આવે અહીં.
હા, તો મામા તમે વાડી જા રોકાવ કે કામ કરો?
ના, હું તો પોરબંદર રહું છું.
હં, એટલે તમે આવજા કરો વાડી, બરાબર?
આવજા કરું, મને શોખ છે આનો,
શોખ છે. અને એમણે શોખ ખાતર જો સરસ મજાનું ડેવલપ કર્યું છે અને ઘણા વર્ષો થઈ ગયા છે, આંબા ઘણા મોટા થઈ ગયા છે. આંબાની બગીચો પર તમને બતાવીશું. કેરીઓ ઘણી બધી વેચાણમાં ગઈ નહીં આ વખતે?
ખૂબ
ખૂબ ગઈ ને? તો કાં ભાગ્યું જ આપી દીધું કેરીઓનું?
અમે કેરીનો ઈજારો આપી દઈએ.
બરાબર, ઈજારો આપી દે.
વર્ષનો. એ હા, એ વાવે ને બધું કરે, ટૂંકમાં એ બધું મેન્ટેન કરે, પાણી પીવડાવવું ને બધું.
વરસ આખાનો મેન્ટેન નહીં કરે ને કેરી પોતે વેચી નાખે
હા હા, સાચવવું ને બધું, વેચવાનું ને બધું એનું છે એ સીધું.
બધું એને.
એ બરાબર છે. જ્યાં જરૂર પડે ને એ પોતે પોતાની રીતે મહેનત કરી લે, આપણે કંઈ સૂચના દેવાની જરૂર ન પડે.
હા,
હા,
અને બાકી આંબા મોટા થઈ ગયા છે.
હા
આંબા મોટા થઈ ગયા છે અત્યારે. જો મિત્રો, કેરીની સિઝન છે, ઘણા બધા કેરીઓ છે વેચાણમાં ગઈ છે ને એ લોકો બસ શોખ માટે એની આ ફાર્મ હાઉસ બનાવેલું છે, વાડી ડેવલપ કરી છે ને ખૂબ સરસ છે. લોકેશન બહુ મસ્ત છે, ચારે બાજુ ડુંગર છે, વચ્ચે વાડી છે, આ બાજુ છે એ આપણે સફારી પાર્ક, શું કહે સફા, હમણાં નવું ન્યૂ ડેવલપ થયું છે.
હા, સર સર સફારી
અહીંયાથી કેટલું થાય મામા સફારી પાર્ક?
બાજુમાં.
સફારી પર એમ માનો આઠસો મીટર.
આઠસો મીટર છે, અહીંયાથી આઠસો મીટર દૂર જ છે સફારી પાર્ક. તો અમે પછી એની મુલાકાત લેતા જશું. અને ના, ખૂબ બહુ સરસ લોકેશન છે, અમને અહીંયા આવીને ખૂબ મજા આવી. મિત્રો, કોઈને જો એવું ઈચ્છા થાય તો મામા બધાને બતાવે છે વાડી અને અમને આજે લઈ આવ્યા છે. આમ તો અહીંયા અમારા પાડોશમાં છે અને અમને મજા આવે અહીંયા આવું લોકેશનમાં, સાજનને તો બહુ ગમે, એટલે અચાનક અમારે અહીંયા આવવાનું થયું અને આજે બહુ મજા આવી ગઈ.
અને હમણાં છે ને ગાર્ડન બધું બતાવશું,
હા,
આંબા બતાવશું, ગાર્ડન બતાવશું, આખું લોકેશન બતાવશું.
અહીંયા તમે કેરીના રોપાઈ કરેલા છે?
હાજ કરેલા છે
કેરીના રોપાઈ કરેલા છે ને? એટલે આ કેસરના જ છે, કેસરના હે ને રોપા, કેસર કેરીના રોપાઈ કરે જો હાજર.
કેસરના જ
હા.
તો હાલો મિત્રો, આપણે બધું જોશું. ચાલો હવે આપણે આ બાજુ જાશું. અહીંયા કેરી પાકેલી છે મામા, હું લઈ લઉં.
લઈ એક નહીં, જેટલી ફાવે એટલી લઈ લ્યો.
જો મિત્રો, આમાં આંબામાં ને આંબામાં પાકેલી કેરી છે, સરસ મજાની. જા રે, આંબામાં જ પાકેલી કેરી છે. જા રે, આની મીઠાશ કેવી છે?
એ તમે
ટેસ્ટ કરું ને તો ખબર પડે આની મીઠાશ કેવી છે, તો હું ટેસ્ટ કરી દઈ ખબર પડી. વાહ ભાઈ વાહ, હમ
હું એમ કહું ને કે આની મીઠાશ કેવી છે એના કરતા તમે લાઈવ ટેસ્ટ કરો ને તો પછી ખબર પડે.
તો ખબર પડે. હા, હાલો એ આપણે હમણાં ટેસ્ટ કરીશું. તો હાલો આપણે કેરીના બગીચા બાજુ જઈએ છે. ઓલી બાજુ સરસ મજાનો બગીચો છે, મોટા મોટા આંબાનો, એમાંથી આપણે પાકેલી કેરી વીણવાની છે. વાહ, જો જાંબુ છે, મોટા જાંબુ. સીતારામ આય, સીતારામ સીતારામ, મજામાં?
એ કુટીર આવશે,
હમ હમ
બરાબર, હા હા હા,
આ કુટીર આવશે ને એટલે અહીંથી આખું લોકેશન તમને જોવા મળે
હમ
હમ
કુદરતી.
કુદરતી લોકેશન જોવા મળે. હા,
અને થોડીક વાર તમે ચોમાસા બાજુ વયા જાવ. કઈ બાજુ?
હા, ચોમાસા બાદ.
હમ હમ
હા
અત્યારે વરસાદ વરસે એ અહેસાસ કરો.
હા, પછી કેવું આખું વાતાવરણ છે, મસ્ત લાગશે એમ, આખો આનો નજારો જોયા જેવો થાય.
હા
આ તમે અત્યારે ચોમાસું વરસે ને આપણે ઊભા એ વિચાર કરજો.
હા હા
હા
પછી ફૂલ વરસાદ આવે છે, આ કુટીની તમે ખુરશી નાખીને બેહો ને સાની કહું બોલ્યો.
હમ હા, પ્યોર નેચરલ લાગે.
હા, અહીંથી પાણીની લાઈન છે. હા, પાણીની લાઈન બરાબર.
હા,
જે આપણે હોત છે ને
હા, ત્યાં જતી છે, ત્યાંથી અહીં આવે.
ત્યાંથી અહીં આવે. હા, ફરતું પાણી જાય છે.
બરાબર. પાણી તો પુષ્કળ ના તમારે, પુષ્કળ પાણી.
પુષ્કળ
હા, કોઈ દી ઉનાળામાં પાણી નથી ડૂક્યું.
મીઠું હાંકે તો તળાવ ન જોઈએ.
હા, બાજુમાં જ મિત્રો તળાવ હતું, અમે હમણાં આવ્યા, બાજુમાં સરસ મજાનું તળાવ છે, એટલે પાણી સરસ મજાનું પુષ્કળ પાણી છે.
તમે
અને આખો બગીચો છે એ સરસ મજાનો ડેવલપ કરેલો છે. અમુક આંબા મોટા મોટા છે, જો અહીંથી તમે જોઈ શકો છો કે અમુક આંબા છે એ મોટા છે, અમુક આંબા છે હજી ડેવલપ થવાની તૈયારીમાં છે. અને સરસ મજાના ચારે બાજુ આંબા જ જોવા મળે છે. આજે અમે આ ફાર્મ હાઉસે આવીને અમને ખૂબ આનંદ મળ્યો, ખૂબ મજા આવી. અને મામાએ અમને આખો બગીચો ફેરવા અને પાકેલ પાકેલ કેરી છે એ અમને ગોતે.
બહુ અઘરું છે એ જેને કરતા હોય.
એક ઝાડને ઉછેરવું ને એ એક નાના છોકરાને મોટું કરવા બરાબર છે.
હમ
એક ઝાડ ઉછેરવું કેટલું અઘરું છે એ આપણને ખરેખર અહેસાસ થાય એમ.
હા, મોદી સાહેબ કહેતા ને એક ઝાડ માં કે નામ, અને આ તો કેટલા બધા થાય.
હા,
હું કાશ્મીરી ગુલાબ અલગ અલગ કલરના જે સ્ટેપ છે ને એ અલગ અલગ કલરમાં એ જવાબદારી મારી, તમારે ઉજારી દેવા અને કોઈક આવીને એમ કહે કે ના કાશ્મીરમાં આવ્યા, એ જવાબદારી મારી.
કાશ્મીરી ગુલાબ sajan બહુ સરસ ઉછેરે છે.
હા
એટલે એક જ ગુલાબની અંદર છે ને એક છોડવાની અંદર ઝુમખા ને ઝુમખા ગુલાબ આવી ગયા.
અને તમે બગીચો કરશો તો હું એટલી ગેરંટી આપીશ કે બગીચામાં આંબો આવો થાય ને કેરી આવી થાય,
હા
હા
જે અત્યારે તમે હાંકો છો ને એવી. અને વર ખાલી ત્રણ વર્ષમાં, કેટલા?
હા
હમ
હા, ત્રણ વર્ષમાં ત્રણ વર્ષમાં કમ્પ્લીટ થઈ જાય.
ત્રણ વર્ષમાં જો આંબા જુઓ,
હા, ત્રણ વર્ષના છે એ છે.
આ ત્રણ વર્ષના છે. હા.
આ તો બે વર્ષ.
આ કુલ પાંચ વર્ષના છે.
હા હા હા
કેટલા આ દેખાય છે ને અત્યારે?
હમ
હમ હમ
એ કુલ પાંચ વર્ષના છે.
હા
હમ હમ
હવે તમે મને પ્રશ્ન ન કરો તો મારો વિષય છે, બરોબર?
હા
હમ હા
તો તમે એમ કહો કે મામા તો દેખાય છે તો પાંચ વર્ષના, પાંચ વર્ષના કઈ રીતે?
હમ હમ આણે કલમમાં રાખ્યો હશે એકાદ વર્ષ એવું હશે ને, તો ભેટ કલમ કરી
હમ
ત્રણ વર્ષ એ કલમમાં હમણાં લઈ જાઉં.
ત્રણ વર્ષ કલમમાં રાખ્યો. હા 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 હા, આપણે ત્યાં ફાર્મ.
ક્યાં આંબો આંબો છે ને, તમે મને પ્રશ્ન કર્યો હતો નીરુ હમણાં
હા હા હમ હા હા
હા
કે આ નીચે કટિંગ કરવું પડે,
હા
હમ હમ હમ
એટલે તમે તો સિવિલ એન્જિનિયર છે, એટલે નીચે જે કટિંગ કરવું પડે ને એમાં અમે હું ભેટ કલમ વારી છે,
હા હમ હમ હા હા હા
બરાબર. હા,
એટલે બે ત્રણ વાર એમાં રહી, એટલે જમીનની પણ ધુવે, જમીન જમીન અને આંબાનું બેયનું થાય ને કરે.
હા હા, અને આંબા બે બેયનો કનેક્શન થાય અને એમાં ટાઈમ લાગે સર, અને ટાઈમ લાગે બહુ બેસ્ટ થાય છે. મેં વાવ્યા છે ને લગભગ કેટલા આઠસો આંબા વાવ્યા છે, એમાં ચાર છે ને એ ભેટ કલમવાળા છે. એટલે ભેટ કલમવાળાનો એવો ગ્રોથ થયો છે, આમ જોઈએ તો આમ થાય કે ના બેસ્ટ તો બેસ્ટ લાગે. અને જે ચીપિયા કલમ છે ને, હા ચીપિયા કલમ છે એ થોડોક ઉપર વધે છે, નીચે.
આ આ બધી ભેટ કલમ. હું તમ હું તમને ભેટ કલમ એ બતાવી, નૂતન કલમ એ.
હા, ધ્રુવ ઓલી બાજુ દેખાડ બધી આ છે ને બધી મામાએ ડેવલપ કરેલી છે. જો આંબા દેખાય છે ને, જે નાળિયેરી દેખાય છે, ઓલી ધજા દેખાય છે, એની બાજુથી થઈને આમ ફરતું છે ને,
આજુબાજુમાં લગભગ આ લગભગ ફરતું હોક વીઘામાં આખાઈમાં પેલા મામાએ ડેવલપ કરેલ છે.
હા.
તમને અંગત ખાનગી એક વાત મારે કરવી છે, કહેતા હોય તો કરી દો.
હમ. હા,
સરસ મજાની મિત્રો હાફ કેરી જો ખેતરમાં બેહેન ખાઈએ, સરસ મજાનો પવન આવે છે અને ખાવાની મજા કંઈક ઓર હે નહીં હાજર? કેવી મજા આવે ખાવાની, તાજે તાજું ફ્રૂટ વાડીમાં બેહેન ખાવાની મજા, આંબામાં જ પાકેલું ફળ.
આપણે ખરેખર હવે જેમ ગીરમાં નથી ફાર્મ હાઉસ બનાવતા અને ગેસ્ટ હાઉસ જેવું ને એમ, એવું હવે સફારી થઈ ગઈ તો એવું લોકેશન બધે આ બાજુ જરૂર છે. તો માણસોને ને આવે છે સફારીમાં આટો મારવા, પણ એને પોરબંદર જવું પડે, ત્યાં જામનગર જવું પડે. ભાણવડમાં એવું કંઈ ખાસ નથી રહેવા માટે એનું. એટલે જે રેસ્ટ હાઉસ જેવું હોય ને, આમ ગેસ્ટ હાઉસ રેસ્ટ હાઉસ એમ એવું આમ એક કોઈ વેબસાઇટ બનાવે અથવા આમ એક માર્કેટિંગ થાય અને તમારે છે એવી રીતે તમે કેટલા બધા બનાવ્યા છે, એવા ઘણા બધા છે, હજી આગળ છે. એ લોકો બધા એમ એક ગ્રુપ બનાવી અને જેમ ઓયોને ઓયો બનાવે, ઓયોનું જે છે ગેસ્ટ હાઉસ નથી, ઓયોનું છે, જેમ આમ અલગ અલગ કાર માટેનું જે માર્કેટિંગ કરતા હોય છે અલગ અલગ, એવી રીતે એક ગ્રુપ બનાવી અને એક માર્કેટિંગ કરવું જોઈએ કે વેબસાઇટ બનાવવી જોઈએ, જેથી કરીને પબ્લિકને એન્જોય કરવો હોય તો સફારીમાં આવે છે ને એવી રીતે અહીંયા પણ આવે, એક રાત રોકાય અને જમવાનું એનું નેચરલ મળે. અને આ એ બધું નેચરલ જ છે, પ્યોર નેચરલ છે. ગમે તે મહિનામાં આવે, અત્યારે જે ઉનાળો છે, મે મહિનો છે, આ જૂન બેઠો છે, પહેલી તારીખ છે, છતાં એક એમ થાય કે ગીર ગીર નહીં પણ આમ આબુ આબુમાં એવો ઠંડો પવન નથી આવતો, એવો પવન અત્યારે ઠંડો પવન આવે છે.
હમ
મેં મારી દીકરી સાથે વાત કરી હતી, મેં કહ્યું તું પેલી એક ફેરે તો તને એવો અહેસાસ થાય કે હું માઉન્ટ આબુ એવો જવાની જરૂર નથી.
હા હા હમ હમ હા, માઉન્ટ
કારણ કે આટલી
સાચું કે?
આબુ જેવું છે.
આપણે પોરબંદર આટલી ગરમી થાય છે પણ અહીંયા આમ જરાય ગરમી નથી થતી.
હમ
અત્યારે બપોરના કેટલા વાગ્યા? એક વાગ્યો ને?
હા,
બપોરના એક વાગ્યા છે પણ અત્યારે એકદમ ઠંડો પવન આવે છે.
એટલે આમ પ્રવાસનનું માર્કેટિંગ ને કોઓર્ડિનેશન જ ખરેખર જરૂરી છે. પોરબંદરમાં જે આ રીતે કોઓર્ડિનેશન થાય ને માર્કેટિંગ થાય ને તો બેસ્ટમાં બેસ્ટ આપણે પોરબંદરનું પ્રવાસન ઉદ્યોગ થઈ શકે એમ છે, સારામાં સારો. જેમ અત્યારે કેરલામાંથી પબ્લિક જાય છે ને, કેરલામાં જવાની જરૂર ન પડે, ગીરમાં જવાની જરૂર ન પડે. આખા અમદાવાદથી લોકો આ ગીર કરતાં અહીંયા ઠંડો પવન રહે છે વધારે, એકદમ બેસ્ટ.
હમ
આ જો તમે અત્યારે
સ્ટેપ બનાવેલા છે મિત્રો, ડુંગર સ્વિમિંગ પુલ છે, ફરતા સ્વિમિંગ પુલ ને ફરતે જ આવા સ્ટેપ બનાવેલા છે. હમણાં સ્વિમિંગ પુલ પર તમને બતાવું. આ કમળકુંડ છે, સફેદ કલરનું કમળકુંડ છે, જો સફેદ કમળામાં આવે છે.
જો અહીંયા આગળ સ્વિમિંગ પુલ છે,
હમ
સ્વિમિંગ પુલ બતાવું તમને.
એટલે આ શું છે, ડબલ કામ કરે છે.
હે
એ પાણીનું સ્ટોરેજ થાય
હા, પાણીની સ્ટોરેજ પણ થાય અને નાવાની પણ મજા આવે.
અને સ્વિમિંગ પુલ થાય.
મોટો ઓજ છે નાવાનો. મસ્ત મજાનું આખું લોકેશન બહુ સરસ છે, નાવાની મજા આવે. પાણી કેટલું આમાં ઊંડું હે ભાઈ?
આમાં નવ ફૂટ આખો ભરેલો થાય છે, એટલે છ સાડા છ ભરે.
આખો ભરાયો એમ હોય તો કે એમાં અડે જ નહીં, ટાંગો તો અડે જ.
હમ હમ હા હમ હમ
ન અડે. હા, આખો ભરો હોય તો નવ ફૂટ, હા નવ ફૂટ છે ને તો આપણે આમાં માથું ડૂબાઈ જાય આપણું. હા
તરતા કે ના આવડતું તો ખાલી કરવો પડે, તરતા આવડતું હોય નહીં હકે.
હા, તો ખાલી હા તરતા આવડતું હોય ના હવે.
એટલે બોરમાંથી પાણી આવે ને.
એ બે દીધા બગીચામાં ખાલી કરતા આખો.
હમ હમ
બે દી થાય ને બગીચામાં ખાલી કરતા,
ગમે એમ પેટી વાળીએ ને તો માંડ પેટી પૂરો થાય.
બે દી માન પૂરો થાય. હા, મજા આવી હમણાં, આજ બહુ મજા આવી. સરસ મજાનું ફાર્મ હાઉસ બનાવ્યું છે.
આજે મારે નાવાનું મન છે પણ હવે મોડું થાય છે ને એટલે મોડું થાય છે, નહીંતર તો
કઈ મોડું નહીં થાય.
એ તરતા આવડે તુણીતા.
તરતા ન આવડે તો શીખી જાય. એ તો પાણીમાં પડીએ તો જ તરતા શીખીએ, બાકી હમ
આમાં નાવાની એક નંબર મજા આવે. આપણે એમ થાય કે નીકળીએ જ નહીં, કલાક બે કલાક પડ્યા જ રહીએ અંદર.
હા
તરવાનું તો એવું છે, પાણીમાં પડો ને તો જ તરતા આવડે, તરતા શીખો, બાકી ચોપડી વાંચવાથી ન થાય. એક પ્રેક્ટિકલ કરવું જ પડે, પાણીમાં પડવું જ પડે.
હા.